કેમ છે ભાઈ? આવી સોડાનો ચેલેન્જ કરાય કે ન કરાય? કોઈ દી આવો ચેલેન્જ ભાઈ કરાય નહીં. હેલો ગાઈઝ, કેમ છો? તમારા બધાનું સ્વાગત છે એક અમારા નવા વિડીયોની અંદર. તમને થંબનેલ જોઈને ખબર પડી જ ગઈ છે કે આપણે આ ચેલેન્જિંગ વિડીયો કરવાનો છે. તો વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો અને અમારો વિડીયો ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો આપણે ડાયરેક્ટ મળીએ આપણા લોકેશને. તો મિત્રો, આપણે પૂગી ગયા છીએ આપણા લોકેશન અને અહીંયા આપણું બધું આયોજન થઈ ગયું છે. અને તેમાં આપણા ચેલેન્જમાં અમારા કલ્પેશભાઈ, અમારા વિકાસભાઈ અને આપણે રાજેન્દ્રભાઈ એટલે કે રોયલ રાણો, તેણે આપણે પાર્ટિસિપેટ થયા છે. તો આપણે ટાઈમ રાખેલો છે ખાલી 3 મિનિટનો. 3 મિનિટમાં કોણ ઝાઝા ગ્લાસ સોડા પીવે છે તે આપણે જોવાનું છે. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે ચાલો આપણે આપણો ચેલેન્જ ચાલુ કરીએ. તો મિત્રો, અત્યારે જો આપણા ત્રણેય ભાઈઓ અહીં ઊભા રહી ગયા છે સ્પેશિયલ ચેલેન્જ માટે અને આપણે અહીં ગ્લાસ પણ તૈયાર થઈ ગયા છે અને આપણે અહીં રાખવાની છે 3 મિનિટ. 3 મિનિટમાં કોણ ઝાઝા ગ્લાસ પીવે છે તે આપણે ચાલુ કરીએ. તો ચાલો આપણે અહીં ટાઈમર ચાલુ કરીએ.
તો ફાઇનલી આપણું ટાઈમર ચાલુ થઈ ગયું છે. 3, 2, 1, સ્ટાર્ટ. તો મિત્રો જોઈએ કે 2 મિનિટમાં કે 3 મિનિટમાં કોણ જાજી સોડા પીવે છે. અમારા ભાઈ બધા એક પી ગયા છે, કલ્પેશભાઈ પણ એક પી ગયા છે, અમારે રોયલ રાણો પણ એક પી ગયો છે, અને અમારે કલ્પેશભાઈ પાછો એક ગ્લાસ પી ગયા છે, અમારે વિકાસભાઈ પણ પી ગયા છે. 2 ગ્લાસ બેના, રાણા રોયલ રાણાનો આ બીજો ગ્લાસ પૂરો, આ બેના 3 3 ગ્લાસ પૂરા. અમારે કલ્પેશભાઈ 3 ગ્લાસ, આ ચોથો ગ્લાસ ચાલે છે મારો ભાઈ, અને અમારે વિકાસભાઈ પણ 3 પી ગયા છે અને એને પણ હવે ચોથો ચાલુ થાય છે.
માટે
તો હવે અમારે વિકાસભાઈ ચોથો ગ્લાસ પીવે છે અને અમારે કલ્પેશભાઈ પણ ચોથો. હવે કલ્પેશભાઈ અહીંથી ગ્લાસ લઈ લે છે.
બહુ ટાઢી છે.
હા,
હા, કોપીરાઇટ આવશે.
કોણ કોણ પીજે હોય તો પીવાનું ના.
હાસુ કેમ કોને પીતી?
તમારે રોયલ રાણાને કેટલામો ગ્લાસ છે મારો ભાઈ?
ત્રીજો.
ત્રીજો ગ્લાસ છે. તો ચાલુ કર્યું કે અમારે કોણ જાજા ગ્લાસ પીવે. કેમ થાય છે કલ્પેશભાઈ?
10 પી જઈશ.
ના ના, પડમાં પૂજ્યા પછી કહે દે. તમારે ચોથો ગ્લાસ, ચોથો ગ્લાસ ને
એ પાંચ છે હો, ત્રીજો.
અમારે કલ્પેશભાઈ પાંચમો ગ્લાસ છે, ચોથો ગ્લાસ અને ત્રીજો ગ્લાસ. અને અમારે 1 મિનિટ ને 25-26 સેકન્ડ થઈ ગઈ છે.
ફાટે રહે છે.
અને અમારે રાણાભાઈ બળ કરો,
કેટલી સેકન્ડ થઈ?
1 સેકન્ડ એટલે 1 મિનિટ ને 34 સેકન્ડ થઈ ગઈ છે.
ઓ,
અને અમારે કલ્પેશભાઈ પાંચમો ગ્લાસ અને અમારે વિકાસભાઈ ચોથો ગ્લાસ ને રોયલ રાણો ત્રીજો ગ્લાસ પીવે છે. તો મિત્રો તમે જોઈ શકો છો અહીં કણ કે ટાઈમર કે 1 ને 45 સેકન્ડ થઈ ગઈ છે અને અમારે સોડા પીવાનું ધબધબાટી ચાલુ છે. તો આપણે જો ગ્લાસ ભરી નાખી.
ચોથો.
પાંચમો
કોણ અમારે જો રોયલ રાણા ચોથો ગ્લાસ,
ચોથો.
ગ્લાસ કેમ ઉડે છે?
અમારે સોડાની ધબધબાટી બહાટી બોલે છે. તો ફાઇનલી અમારે 2 મિનિટ પૂરી થઈ ગઈ છે અને હવે આપણે 3 મિનિટમાં કાંઈ જાજી વાર છે નહીં. તો અમારે કલ્પેશભાઈ સોડા પીવે છે, કોણ જાજી પીવે જોઈએ. અને છેલ્લે જોરદાર જ પીવો પીવો ભાઈઓ, આપણે પછી છેલ્લે જોરદાર આપણે ગિફ્ટ રાખ્યું છે જે હારે એના માટે.
હાલે લે, પણ જીતવાનું તો મારે જ છે.
કેમ થાય છે કલ્પેશભાઈ મારો ભાઈ? એ રોયલ રાણા કેમ થાય છે? લડી લેવાનું છે ને?
લડી જ લેવાનું હોય.
તો ફાઇનલી આપણે એક આ મોટી બોટલ ને એક આવી આનાથી નાની બોટલ ખલાસ થઈ ગઈ છે. અને હવે આપણે આ બે વધી છે, હવે પીવી જોવી છે. આ 3 મિનિટ 2 મિનિટ ને 1 42 મિનિટ પીવો મારે કલ્પેશભાઈ 46.
સારું ફાટી રહે છે.
હાલો તમારે ભાઈ હજી મોટો થઈ શકો છો, કારણ કે તમારી પાસે હવે રહેશે 10 સેકન્ડ. તો ચાલો હવે જોઈએ કે કોણ જાગી પીવે.
અને પાંચમો ચોથો છે.
મારે આ ચોથો છે.
તો કેમ થઈ ગઈ છે ઓવર?
આના છઠ્ઠો છે.
ઓવર.
સોડા પીધા પછી અમારા ભાઈની હાલત કાંઈક બેહી ગયા છે. સોડા પીધા પછી અમારા ભાઈની હાલત બહુ ખરાબ થઈ ગઈ. કેમ થયું ભાઈ? હજી સોડાનો ચેલેન્જ કરાય કે ન કરાય? કોઈ દી આવો ચેલેન્જ ભાઈ કરાય નહીં, આ ના પડે.
આગળ ભાઈ.
કોઈ દી જિંદગીમાં આવો ચેલેન્જ કરતા નહીં મારો ભાઈ. અને અમારે રોયલ રાણો, એને બતાવી દઈએ કેમ થાય રોયલ રાણો. આવો ચેલેન્જ કરાય કોઈ?
હાલો.
આવો ચેલેન્જ કરાય ને કોઈ.
હા, બોલો.
આવો ચેલેન્જ કોઈ દી કરાય નહીં, આવો કોઈ દી એક કરી સોડા પીતા નહીં. અને અમારે રોયલ, અમારે કે કે રાજે જીતી ગયેલો છે ભાઈ. અને કલ્પેશભાઈ આવી આવો,
હા, બોલો ને.
કેમ આપણે જીતી ગયા?
જીતી ગયા હો.
કેટલા ગ્લાસ પી ગયા?
5 ગ્લાસ પીધા.
અને આપણે આવો ચેલેન્જ કરાય કે ન કરાય?
હા, કરાય કરાય.
કરાય ને? જો ભાઈ જીતી ગયા એટલે એને પણ કરી શકે છે, કારણ કે ભાઈનું પૂરું માર્કેટમાં હાલી ગયું છે.
હવે પડમાં ઉતર્યા પછી ખેલ ભજવી લેવાનો.
અને આપણે હારી કોણ ગયું છે? અમારે રોયલ રાણો, અમારે રણજીતભાઈ હારી ગયા છે.
રણજીતભાઈ.
રણજીતભાઈ ઝોલો ચીપ ખાશે હવે.
તો ભાઈ ખાશે તીખામાં તીખી વેફર.
અચ્છા.
તમારે જોવાનું છે. અને હવે તમે જોઈ શકો છો કે આપણે અહીંયા સોડામાં વધુ છે ખાલી આટલી. એટલે હવે મારો ભાઈ હજી મારે પીવાની છે અને કેમેરામેનને પણ પીવાની છે. તો ચાલો હવે અમારે આ અમારા ભાઈ હારી ગયા છે, એને એનું ગિફ્ટ દઈ દેવી.
હલો.
વિડીયોમાં છેલ્લા સુધી જોડાઈ રહ્યો. આમાં છે ઘરનું દેશી મરચું, સમસમાટી બોલાવી દે એવું જોઈ લો.
લાવે બોલો.
અને ઘરનું મરચું છે એટલે કલર તો આવશે નહીં. અને આ છે આપણી ચિપ્સ. અને અમારે રોયલ રાણો હારી ગયો છે તો એને ખબરવાની છે.
કેમ થઈ ગયા ભાઈ?
જોઈ કેમ થાય છે, કેમ ખાય છે.
કાંઈ ન થાય, ખાઈ જ જાવ એટલે.
અને
એમ તો ભાઈ રોયલ રાણો છે.
આમ જો આ તમે ઓરવાઈ કેમેરામેન ઓરવાઈને બતાવો કે આમ જોઈ લો, આ મરચું, આ બધું આ મરચું છે આપણા
એટલે એટલું બધું મરચું ક્યાં આપણે રાખ્યું?
આ બધું ખૂટવાળવાનું એકલાને.
ઘરનું. હા, આ મારો ભાઈ ખાવાનો છે, કારણ કે ભાઈ ચેલેન્જમાં હારી ગયો છે. આ તે મરચાનો ખાલી એકવાર, મરચાનો એકવાર ખાલી દળ જોઈ લો. આ મરચો ભાઈ ખાશે તો કેમ થાય છે ભાઈ?
લે લે.
ખાવાની છે, ખાવાનું હોય તો મિત્રો આ આપણે ખાવાનું છે.
થોડુંક ઓછું કરી, થોડુંક ઓછું.
તો આ આપણે ભાઈ આમ જો મરચું આપણે ખવાઈ દઈએ. હાલો મારો ભાઈ ખાઈ જાઓ. ભાઈ ખાય છે, હવે એનું રિએક્શન ખાલી તમે જોવો કેમ થાય.
ઘરે તો રહેવાનું હો, 5 મિનિટ એમને ઊભું રહેવાનું.
હા, 5 મિનિટ મારો ભાઈ ઊભો રહી ગયો, તીખ લાગે એટલે ભાઈ.
આઠ.
હા, વાહ મારો ભાઈ વાહ. જો મારા રાજેન્દ્રભાઈ ખાઈ લીધું છે ચિપ્સ તીખી. હું પણ ખાઈ લઉં. હું આપણે મરચા વગરની ખાવાની છે.
હા, આપણે છે. હવે લાડુ પડવા મળી છે.
હા, વાહ મી હા હા ભાઈ થોડા
એ નહીં, એ નહીં, ઘડીક રે, ઘડીક રે.
ઘડી કે દે, ઘડી કે દે.
બીજી ચિપ્સ ખાઈ જશે. હવે તમે સોડા પી શકો છો.
હવે ભાઈ ને આંખમાં આહુડા આવી ગયા, તમે જોઈ શકો.
હવે તમે સોડા પી શકો છો.
હા, સોડા ભાઈ મારો ભાઈ પીશે. અને મારો ભાઈ સોડા પીવે. આ મારો ભાઈ ભાગ્યો હે.
ભાગવા મળ્યો. એ ક્યાં? એ એ એ ક્યાં?
એ ક્યાં ભાઈ?
એ રણજીત. આ ભાઈ ભાઈ જશે. થોડો થોડો થોડો. આ ચાલ ગયો ક્યાંક તમારે.
તો મિત્રો તીખ લાગી ગઈ, મારો ભાઈ ભાગ્યો હે. જાય છે ભાઈ સીધો ડંકી.
લાય લાય
તો મિત્રો, તમે જોઈ શકો છો કે આવો ચેલેન્જ કરવાથી ભાઈને ફૂલે ફૂલ તીખ લાગી ગઈ છે.
देखा आपने लापरवाही का नतीजा है।
ભાઈ જોઈ શકો છો, પાથરો ડંકી આવી ગયો છે. અને તો હાલો ભાઈને મળવી, આવી આવો. તો ભાઈ, આવો ચેલેન્જ કરાય? એ આવો કદી કરાય? નો કરાય. ભાઈને જો ફૂલે ફૂલ, ફૂલે ફૂલ લાગી ગઈ. અને કોઈ દી આવો ચેલેન્જ કરતા નહીં. તો મિત્રો, આવી નહીં ભાઈને તીખ લાગી ગઈ છે અને લાડુ પાડે છે. તો અમારે ભાઈ જો અહીં પાછળ ડંકીએથી પાણી પીવા માંડ્યો છે. લાડુ નીકળી ગઈ મારો ભાઈ. તો ફાઇનલી અમારે જો ભાઈ ડંકી હવે ગયો તો લઈને ગયા છે. એની હાલત તમે જોઈ શકો છો કેવી છે. તો ભાઈ હવે જાય છે સોડા પીવા. પેલા પીધી નહીં, પેલા પીધી નહીં ત્યારે હારી ગયો ને હવે ભાઈ સોડા પીવે છે, કારણ કે હવે ફૂલ તીખ લાગી ગઈ છે. તો ભાઈ હવે પીશે અમારે સોડા. તો ભાઈ હવે સોડા પીવે છે. અત્યારે ગ્લાસ પી જાય છે, ત્યારે પી લીધો તો ત્યારે ભાઈને આ હાલત ન થાય. તો
ए सफेद कपड़ा ओ।
તો મિત્રો, અમારો વિડીયો સારો લાગ્યો હોય તો શેર કરો, કોમેન્ટ કરો
લાઈક કરો, અને સબસ્ક્રાઇબ કરો.
તો મિત્રો, હવે અમે નેક્સ્ટ ચેલેન્જ કયો કરવી એ કોમેન્ટ જરૂર કરી દીજો. અને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દીજો અને 5થી 10 જણાને શેર કરી દીજો. તો મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.